ખેડૂત મિત્રો, આ એક એવો ઓજાર છે જે આને વસાવવાથી તમે ખૂબ સારો ફાયદો કરી શકો છો, ખૂબ સારો ધંધો કરી શકો છો. અને આ ઓજાર વસાવવાથી કેટલા બધા ફાયદા થાય છે ને એ ખેડૂતોને ખબર નથી. જેમ કે અત્યારે લોકો ખેતી કરે છે અને ઓજાર વસાવતા હોય ટ્રેક્ટરવાળા ભાઈઓ, પણ આખરે એને ખબર નથી કે આપણે કયા કયા ઓજાર વસાવવા જોઈએ જેથી આપણે ભાડામાં પણ નફો થાય અને દરેક કામમાં ઉપયોગી આવે. તો આજે આ ઓજાર જે તમે જોઈ રહ્યા છો એ એવું જ કંઈક ઓજાર છે, તમને ખાસ ઉપયોગી બનવાનું છે. આખરે હવે ફાયદા શું એ પણ હું બહુ જબરજસ્ત વસ્તુઓ તમને આજે કહેવા માંગુ છું. પણ અત્યારે જે લોકો ચેનલમાં નવા હોય તે ખાસ સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયો ખાસ મહત્વપૂર્ણ છે. અને બીજા નંબરમાં ભાઈબંધ મિત્રોને શેર કરજો જેથી એને પણ આ વસ્તુ મળી રહે. અમુક ડિસ્ટ્રિક્ટમાં આ વસ્તુ નથી તો ન્યાય એ લોકોને ખાસ જાણકારી મળી રહે. તો આજે આ વિડીયોનું મહત્વ એ છે કે ખેડૂત મિત્રોને ખાસ એક માહિતી પહોંચી રહે અને એને ખૂબ ફાયદો મળે. તો આ વિડીયો અંત સુધી બન્યા રહેજો એટલે તમને આનો ફાયદો સમજાઈ જશે કે નહીં બરાબર આ વસ્તુ આપણે વસાવા લાયક છે. મિત્રો, આ કપાસ પાડવામાં બેસ્ટ રિઝલ્ટ છે આ રાપનું. હવે આને આપણે રિવેસમાં કપાસ પાડી, બરાબર છે, એટલે બે હારે એક સાથે લેતી જાય. ચોપન ઇંચની જારી હોય તો ભલે, સાઠ ઇંચની જારીએ કપાસ હોય તો ભલે અને બોતેર ઇંચની જારીએ હોય તો આ એકની એક રાપું, એકનું એક સેટિંગ ને એકની એક ફિટિંગમાં કોઈ ચેન્જિંગ કર્યા વગર આરામથી ચાલે છે. અને એ પણ આપણે તો અત્યારે જીપીએસથી હાંકવાની ખાસ એક અલગ મજા આવે છે, કેમ કે રિવર્સમાં હાંકવું છે, જીપીએસ સેટ કરી દીધું એટલે આપણે પાછળ જ જોવાની રહી, આગળ જોવાની કોઈ જરૂરિયાત નથી રહેતી. અને જીપીએસની વાત કરીએ તો આવનારા આ સમયમાં જીપીએસ હવે સમય પ્રમાણે લગભગ ખેડૂત મિત્રો વસાવી જાય છે અને વસાવતા રહેશે એવું મારું ગણિત છે, કારણ કે આ એક સક્સેસફુલ વસ્તુ થઈ ગઈ છે. આજે છેલ્લા એક વર્ષથી આપણે આ સેવર કેનની કીટ વાપરી છે તો આપણે ઘણો બધો આમાં ફાયદો મળ્યો છે. કહેવાનો અર્થ એ કે બધાય કામમાં હું તો ઉપયોગ લઉં છું. હવે રાતે રોટાવેટર આપણે હાંકવા જઈ તો રાતે ધૂળ ઉડે તો દેખાતું નથી, તો રાતે રોટાવેટરમાં પણ આપણે સેટિંગ કરી દઈ તો રાતે એ પણ એની રીતે હાલે છે અને પરફેક્ટ હાલે છે, હાંકવાની ખાસ મજા આવે છે. એટલે જીપીએસ વસાવવા લાયક છે અને સ્ટાન્ડર્ડ વસ્તુ આ મારી નજરમાં, કેમ કે આપણે સેવર કેનને યુઝ કરી છે, વાપરી છે, બરાબર. આપણા કીટમાં બહુ મજા આવે છે. છેલ્લા વરદીથી આ સાદા સ્ટેરિંગમાં હાંકી, પાવર સ્ટેરિંગમાં અત્યારે હાલે છે, બહુ મજા આવે છે. ખાસ કરીને મારો આગ્રહ કે પાવર સ્ટેરિંગમાં વધુ મજા આવશે, કેમ કે તમારે કોઈ પ્રશ્ન જ નહીં આવે ક્યારેય. અને વાત રહી હવે કે આ વસ્તુ સેવરકેન વિશે જો કોઈને વધુ જાણવું હોય, અત્યારે નવી નવી કીટો આવતી હોય, વધુ માહિતી માટે હું તમને એમના નંબર ડિસ્પ્લે કરી દઉં છું, જેથી આ વિડીયોમાં તમારે અડચણ ન થાય સાંભળવામાં. એટલે જે જીપીએસને લગતી કોઈ માહિતી જોતી હોય તો હું તમને નંબર એના ડિસ્પ્લે કરી દઉં છું, તો કોન્ટેક્ટ કરી લેજો. જે આ કપાસ પાડવાની રાપ છે મિત્રો, હવે આપણે કપાસ તો પડે, આની સાથે આપણે તુવેર પણ પડે છે. કપાસ અને તુવેર પાડવામાં આનું બેસ્ટ રિઝલ્ટ છે. હવે તુવેર પણ એક એવી વસ્તુ છે કે લોકો કંટાળે છે અને આ વસ્તુ જે પાડે છે ને, એક તો જમીનમાં ઘણા આપણે આગળ જોયા કે દાતાએથી, સિંગલ દાતાએથી આપણે tractor પાડતા જોયા હશે તમે, કે વચમાં એક દાંતો અહીંયા ફિટ કરી દઈએ ત્રાહોય રાપનો અને વચમાં આયર રાખીને હાકે. તો એમાં એક પ્રશ્ન એવો થાય છે કે એક તો એક જ આયરનું કામ આપે છે, બીજા નંબરમાં કે એ દાંતો ખેડે જાય છે. ખેડે જાય છે એટલે જ્યારે આપણે કલટી કે દાંતી આપણે ખેડ કરવા વર્ગી તો એમાં ટાયર આવે ને એટલે આપણે ખેડ કરવાની પણ મજા નથી આવતી. અને બીજા નંબરમાં આનીથી જે કામ આપે છે તો એ રિવર્સમાં હાલે છે, ટ્રેક્ટરને ઘાહોટી નંબરે, કલરને ઘાહોટી નંબરે કે વાયરિંગ ન તૂટે. નવા tractor હોય તો આ રાપુમાં કાંઈ બીક નંબરે કે એમાં ક્યાંય અડશે હાઠિયું કે કપાસ કે ભાઈ તુવેર કે કાંઈ પણ, તો આ રાપનો એ પણ મોટો ફાયદો કે રિવર્સમાં હાલે એટલે તમારા ટ્રેક્ટરને કાંઈ નુકસાની ન કરે. અને બીજા નંબરમાં જે પારા આપણા હોય બાંધેલા અને તુવેરમાં અથવા કપાસમાં પારા વારેલા હોય ને પારા ફોરાતા જાય છે, એટલે એક હાથી તો ખેડૂત મિત્રોને એ પણ બચે છે, એ વસ્તુ મહત્વની છે. અને રહી વાત બીજી તો આના ભાડાની વાત, તો આ વીઘાના હિસાબે બસો થી અઢીસો રૂપિયા અહીંયા ભાવ હાલે છે અમારે, બરાબર છે. તો અઢીસો રૂપિયામાં દસ વીઘાનો કપા પાડવો હોય તો આપણે ઝડપ થાય છે, ડીઝલ નથી આવતું, બરાબર. અને આમાં એવું કોઈ સેટિંગ નથી હોતું. હવે ખાસ વસ્તુ એ છે કે આ રાપ જે બનાવટ છે ને એમાં એક ટેકનિકલ થિયરી ઉપયોગ કરેલી છે, એટલે તમે આ રાપ બનાવી હોય તો કઈ રીતે બનાવી એ પણ આપણે તમે આગળ વિડીયોમાં બતાવું. પણ મિત્રો આ વસ્તુમાં હવે તમે આ રાપ તો ફિટિંગ થઈ ગઈ, એક વસ્તુ તમે જાણી લીધી. હવે આપણે વાત કરી કે આ ઓજારની, તો તમે જુઓ કે આપણે ચાર દાતા છે. હવે આ રાપના દાઢા છે એટલે આમાં સિત્તાવીસની ચારની રાપ ફિટ કરવી હોય તો થાય, ત્રણની રાપ ફિટ કરવી હોય તો થાય, મગફળી પાડવા માટે. એટલે આ ઈના દાઢા આપણે ઉપયોગ કરવા હોય તો બધે પણ થઈ શકે છે. અને આ જ હાથી આપણે ચોમાસામાં પાછું ફિટિંગ કરવું હોય, કપાસમાં હાંકવા માટે જે લોકો ચોમાસે tractor હાંકે તો આમાં વળી લકડ હાંકવાની રાપું પણ ફિટિંગ થઈ શકે. એટલે તમારે આવા ઓજાર હોવા જોઈએ. હવે આ ઓજાર તો રાપ તો ઘણા બધા ખેડૂત મિત્રો પાસે હશે જ હવે, કે આ આ જે દાઢા છે આ ઊંધા દાઢા ખાલી ફિટિંગ કરેલા છે, બાકી એમાં કોઈ છેડછાડ કરેલ નથી. આ દાઢાને આમ ફેરવી નાખી એટલે ચારેય દાંતા એક જ સરખા દાઢા વ્યવસ્થિત થઈ જાય, એટલે એમાં કઈ ફેરફાર કરેલો નથી. જે મેન વસ્તુનો મુદ્દો છે એ આ રાપ છે. આપણે અત્યારે આને છોડાવીને એ માટે રાખી કે આ સાઈડમાં કોઈ અડે નહીં ક્યાંય માર્ગમાં, એટલા માટે છોડાવી અને અહીંયા ફિટિંગ કરી દીધી છે. હવે હું તમને આ રાપને ફિટિંગ અને એક વસ્તુ વિશે એના વિશે સમજાવું કે આમાં એવી થિયરી શું છે જેથી કરીને આ બરાબર હાલે છે. હાઇડ્રોલિક તમે આખી મૂકી દો તો tractor તમારું સ્લીપ નથી મારતું. ઘણા એવા આ રાપુ બનાવી છે પણ એ લોકોને એવો પ્રશ્ન આવે છે કે આમ હાઇડ્રોલિક મૂકે ને તો બટકા ભરી લે છે જમીનમાં, બટકા ભરી લે છે ને એટલે એને બરાબર હાલતું નથી. જેથી કરીને ઘણા લોકોએ આવી રાપુ બનાવી અને બનાવીને પણ હાકી ના શક્યા એટલે મૂકી દીધી છે. એમાં બેસ્ટ ડ્રાઈવરની એને જરૂર પડે છે, કારણ કે હાઇડ્રોલિક ઉપર હાંકવું પડે. જો વધારે બેસી જાય તો કપાસમાં આમ રિવર્સમાં બટકું ભરી લઈએ, જમીનમાં ફસાઈ જાય અને ટાયર ફરવા માંડે. આ રાપુમાં એવું પણ કાંઈ નથી થતું. હાવ રેઢું ટ્રેક્ટર આપણે હાલતા જોયું છે કે રેઢું કેમ હાલે છે, અને હાઇડ્રોલિક બાંધો તોય ભલે, ન બાંધો તોય ભલે, કાંઈ ફરક નહીં પડે. અને હાઇડ્રોલિક જો આને તમે હાંકવામાં બાંધો ને સેજ, તો એનું કારણ કે તમારે આને જમીનમાં તો બેસાડવા નથી, પારાના ટેકે કપાસ પડે છે, તો તમારા ટ્રેક્ટરમાં ડીઝલનો મોટો બધો ફાયદો મળશે. તમારે વધારે દાબની કાંઈ જરૂર ન રહેતી હોય અને કપાસ પડી જતો હોય, પારા સારા હોય તો તો તમારે હાઇડ્રોલિક બહુ બેહાડવી ના પડે. એટલે હાઇડ્રોલિકને તમે સેટિંગ રાખો તો પણ ભલે. અને આ ચોખ્ઠું છે તો આ રેવલે રેવલ ચોખ્ઠું જ આમાં રહેવું જોઈએ, એ રીતનું આનું ફિટિંગ છે. હવે હું તમને આને ફિટિંગ કરીને આ રાપું બતાવું, જેથી કરીને તમને આઈડિયો આવે કે નહીં ખરેખર આ વસ્તુમાં શું ઉતરાય છે. એક બહુ જાણવા લાયક વસ્તુ છે. જે લોકોને ફિટિંગ કરાવી છે અને આના વિશે આગળ જાણવું છે તો ખાસ આ વિડીયો વધુમાં વધુ શેર કરવો એવી મારી તમને ખાસ ભલામણ છે. જો તમારે ખેતી માટે કંઈક ઉપયોગી જાણવું હોય ને તો khedut mitra યુટ્યુબ ચેનલને તમે પણ સપોર્ટ કરતા રહ્યો, જેથી કરીને મને કંઈક આનંદ આવે, મજા આવે અને તમારા સુધી આવા નવા વિડીયો પહોંચાડી શકું. હું પેલા સ્ટાર્ટ કરીને આને ઉપર લઉં અને પછી આને ફિટિંગ કરું તે આપણે જોઈએ. હવે ખેડૂત મિત્રો તમે જોવો છો કે આ પચાસ ઇંચની રાપુ છે. હવે એમાં આપણે પાટા પણ લગાડેલા છે આ સાઈડ, અને ત્રણ વોલ કરીને પાટાને ફિટિંગ કરી દીધો, કારણ કે રાપુ બદલાવી હોય તેથી તમારે આ વેલ્ડિંગના સેજ ટાંકા લગાડી દીધા. એ ટાંકા કાઢી અને ત્રણ બોલ છોડાવી અને રાપુ ઘસાઈ જાય તેથી રાપુ બદલાવી શકો. અને જે ચપલાનું કામ કરેલું છે એ બતાવજો, દસાની પાટાના ચપલા છે હેવી, જેમ કે કાંઈ વરે નહીં કે પાણામાં કે ફસાય તો આ હેવી ચપલા એનું એક સેટિંગ ખાસ કઈ રીતે છે એ સમજવા જેવું છે. તો આ તમે કઈ રીતે ફિટિંગ કરેલા છે એ તમે ખાસ જોઈ શકો છો. અને હવે હું તમને જરાક રાપને ફિટિંગ કરું ને તો તમને વધારે આઈડિયો આવશે કે આને ખરેખર ચપલા લગાડ્યા છે કઈ રીતે. તો આને ફિટિંગ કરવાની આ રીતે છે. ખેડૂત મિત્રો આપણે બંને રાપુ ફિટિંગ કરી દીધી છે. હવે તમે ત્યાંથી તમને નજરમાં તો આવતું હશે કે આ રાપુનું આખરે ફિટિંગ કઈ રીતે છે. હવે આ રાપ તમે જોવો છો કે આ રાપને આ બાજુ સેવી કરવામાં આવે કે આ બાજુ નમતી કરવામાં આવે, આ રીતે આપણે ઢીલી રાખી છે લૂઝ, આ રીતે થશે ને એટલે બટકા જમીનમાં ભરશે. અને આ રીતે કરશો આમ જેમ એટલે જમીનમાં બટકા નહીં ભરે અને એક ધારું હાયલું જશે. એટલે ખાસ એ વસ્તુ ઉપર તમારે ધ્યાન રાખવાનું છે. હવે આ ચપલા ફિટિંગ કેવી રીતના કર્યા છે અને આ આ દાઢાના કેટલી જગ્યા કેટલા ઇંચ છે એ બધું તમે પરફેક્ટ રીતે જો તમે કારીગરને તમે કહેશો તો આ રીતે તમે રાપુ બનાવી શકશો. અને આ રાપુ બનાવવાથી ઘણો બધો ફાયદો થશે. અત્યારે કપાસ પાડવાની સિઝન ચાલુ છે, હવે પછી તુવેર પાડવાની સિઝન આવશે, એમાં પણ તમને ખૂબ લાભ મળશે. અને આમાં ડીઝલ પણ નથી આવતું અને ઝડપ થાય છે. એટલે આ ઓજાર અવશ્ય વસાવી લ્યો, પાંચ દસ હજારનો ખર્ચો કરી નાખો અને એ તમને ખાસ ફાયદાવાળો રહેશે. હવે હું તમને જે માપ કહું છું એ તમે ધ્યાન રાખજો. હવે આપણે વચલા દાઢા જે ફિટિંગ કર્યા છે ને મિત્રો, પચીસ ઇંચની જારી આપણા દાઢા છે, પચીસ ઇંચ બરાબર છે.
હવે આ દાઢા આપણે પચીસ ઇંચની જારીએ છે. હવે આ આ દાઢા બે વચ્ચે પચીસ ઇંચનું અંતર છે. હવે આ દાઢો ને આ દાઢામાં કેટલું અંતર છે? તો કે છવ્વીસ ઇંચનું. તમે જુઓ છો. હવે આ બે દાઢા છવ્વીસ ઇંચના અંતરે ફેરશે સાઈડના, અને આ વચ્ચેનો ગાળો પચીસ ઇંચ. હવે અહીંયા રાપુ તમે જો ફિટિંગ કરવા માંગતા હોય તો અહીંયા રાપુ સત્તર ઇંચ છે, સત્તર ઇંચ રાપુના ઠેબા છે. પછી ચપલું ફિટ કર્યા પછી રાપુ કેટલી છે? તો કે દસ ઇંચે અહીંયા ચપલું છે. તમે જોજો, આ વસ્તુ બતાવજો, દસ ઇંચે, બરાબર છે. હવે આ ચપલું અને આ ચપલામાં કેટલું અંતર છે? બત્રીસ ઇંચનું, સાડી એકત્રીસ ઇંચ, સાડી એકત્રીસ ઇંચે આ ચપલા બે સેન્ટરમાં છે. અને અહીંયા ત્રણ હોલ કરી દીધા, વાહે પાટો લગાડી દીધો છે, બરાબર છે. હવે આ તમે સમજી લીધું, આ સમજી લીધું, અને રાપની હવે આ સેવાય સમજી લીધી. અને આ હેવી પાટા વાપરવા અને આ ચપલા કટિંગ એ રીતે કરવાના છે. પછી રાપુ રાખી અને વેલ્ડિંગ કરવાનું છે અને થ્રુ કરીને આ વસ્તુ તમારે tractor હોવું જરૂર જરૂરી રહેશે. લેવલ પાટલો આમ રાખી અને આખું આનું બંધારણ ગોઠવવાનું છે. આ જે ઊંચાઈ છે તમે જોવો છો, આ બધું લેવલ રહેવી જોઈએ. આ છ ઇંચનું અહીંયા રહે છે, આ ચપલું છે અહીંયા, અહીંયા ઉપર બતાવજો છ ઇંચ આ લેવલમાં. પછી આ ચપલાનું આપણે લેવલ જોઈ તો આમાં ફેર આ ઓછું છે, એટલે અહીંયા ગણતરી કરી તો એટલે આ છેડો આ ચપલામાં આ ચપલામાં એટલો ફેર છે કે આ છેડો નીચેનો સેજ નમતો બતાવે છે, પણ જે માસડો આપણે લેવલ રાખી તો એ રાપ આ લેવલ જગ્યામાં જ રહીએ. એટલે આ બધું એક લેવલમાં ફિટિંગ કરવાનું છે, આ ખાસ નજર રાખજો. અને આ રાપ આપણે બધે ઉપયોગી આવવાની છે. અને આ પચાસની છે, ચોપન ઇંચની રાપુ રાખો તો પણ હાલે, તો તમારે મગફળી પાડવા માટે પણ આ રાપુનો ઉપયોગ થાય. તમારે ટૂંકી રાપુ ના હોય ને ચોપનની રાખો તો પચાસની બાવનની તો ક્યાંક ઉપયોગમાં બીજે નહીં આવે, આમાં જ હાલશે. એટલે ચોપન ઇંચની રાપુ રાખવી હોય તો ચાલે, એમાં કાંઈ નડતરૂપ રહેશે નહીં. મેન વસ્તુ છે મેન વસ્તુ છે જેમ આમ સેવી કરશો એમ જમીનમાં બેસી જાહે અને tractor ફસાઈ જાહે. જેમ આમ કરાર રાખશો તો એ હાયલું જાહે. જેમ આપણે નીક્યું જે છે આપણે વાવેતરનું ઓરણીમાં એ રીતે ધૂળને આગળ ધક્કો મારી જાય, બરાબર, એની સાથે કપાસ પણ નીકળી જાય છે. એટલે આ રીતે તમારે આ બનાવવાનું છે. અને આ ખાસ ઉપયોગી વિડીયો જો તમને લાગતો હોય અને મારા દરેક વિડીયોમાં જો તમને મજા આવતી હોય તો ખરેખર વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને અવાનવા વિડીયો જોવા માટે કાયમ જોડાઈને રહેજો, સપોર્ટ કરતા રહેજો. હવે આપણે સિઝન આવશે ચા નાખવાની, રોટાવેટરની, પ્લાવની, તો એના દરેક સેટિંગ, જે મિની ટ્રેક્ટરથી ચા કેમ નાખવા એ પણ એક વસ્તુનો આપણે ખાસ વિડીયો બનાવશું. ખેડૂત મિત્રોને ખાસ આગ્રહ છે કે ઘણા ખેડૂત મિત્રો પાસે મિની tractor દરેક પાસે છે, તો હાથે કેવી રીતના સાહ નાખવા તેના માટે આપણે જોરદાર વિડીયો બનાવતા રહેશું. હવે ચાલો આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળે ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.